મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના માનગઢ આદિવાસી બેલદાન દિવસ લાંબી પરિક્રમા માટે રથને કરાવી પ્રાર્થના. સંતરામપુર તાલુકાના માનગઢ આદિવાસી બેલદાન દિવસ માગસર પૂનમ પર આદિવાસી પરંપરાગત ચાલી આવતી પરંપરા અનુસાર માનગઢથી ચોસઠ કિમી લાંબી પરીખ માટે રથને પ્રાર્થના કરાવી પરિક્રમા કરી ધન્યતા અનુભવી અને કર્યા સહભાગી થઈ ગયા ધન્યતા અનુભવું છું. શ્રી કુબેરભાઈ ડિંડોર તેમજ રાજસ્થાનના મધ્યપ્રદેશ સહિત બાજુના અનેક ગામના આદિવાસી ભાઈઓ બહેનો જોડાયા. ત્યારબાદ સ્થાનિક સરપંચશ્રીના નિવાસ સ્થાને ભોજન પીરસી અને તેમની સાથે પ્રસાદી લીધી. સંતગણ, સામાજિક સામાજિક આગેવાનો, ગુરુ ગોવિંદ અને ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામડાના ભક્તો ઉપસ્થિત રહ્યા તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો જોડાયા હતા. રિપોર્ટર રમેશ બારિયા, સંતરામપુર.